એકદી પાતરા બનાવવાના છે, બને કે નથી બનતા મજા. એટલે કાંઈક ને કાંઈક ખેલ કરી ઊભા રહે, કેમ કે એ જો હવે ઝાડવા કાઢે છે. તો અમારે જો વરસાદ તો મસ્તીનો રહી ગયો છે ને, અમારે છે વૃક્ષો વાવવા. જોવો તમે કેમ જોઈ શકતા હશો, જો આવી રીતનો બધો મોર આવી ગયેલો છે ને દેખાય. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? તો અમારા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત ને વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે આજ તો અમારે ત્રણ ચાર જમણ થઈ ગયા છે, વિડીયો તમે નથી બનાવ્યો કેમ કે વરસાદ બહુ જ આવે મિત્રો, તો અમે તમારી સાથે વિડીયો ન પુગાડીએ કે કેમ કે જો તમે જ્યાં જો પાણી જો, અને અમે અહીંયા ઝાડ બાંધી દીધી છે કેમ કે રહ ઢોળેલો છે ને એમાં કૂતરા બહુ કેવરાવે છે. જો હવે ક્યાં અમારે વિડીયા બનાવવા જવું, જ્યાં જો ના પાણી તમને દેખાતા હશે, દેખાય ને. અને આ વરસાદ તો મિત્રો બધે છે, હોલ સોલ ઇન્ડિયામાં, એમ નહીં હોય કે નહીં હોય. જો છે ને બધે ખેતરોમાં પાણી ભીરાશે મિત્રો, આમાં બધે ખેતરોમાં તો જો અહીંયાથી પાણી બધે ભીરા, આમ જો ભીરા ને બધે પાણી બધે મિત્રો, એટલે બધે પાણી આવે છે ને હજી પણ વરસાદ આવે જ છે, ઝરમર ઝરમર તો ચાલુ જ છે. પણ તોય આજ અમે કે વિડીયો તો બનાવી જ લેવાનો છે, કેમ કે તમને પાંચસો જમણ સુધી વિડીયો નથી અમે પુગાડીએ ક્યાં, એ અમારી દિલથી બધાને સોરી, કેમ કે આજ તો ચાલુ કરી દીધેલો છે બ્લોગ. અને અમારા આશુબેન બગીચામાં વહી ગયા છે, જરીક જોઈ લઈએ.
આ ઝાડવા વાવ
હા, ઝાડવા વાવવાના જ છે,
તો કટિંગ કરી લો.
એ પાળ ઉપર વાવી દેવાના છે.
પાળી પર વાવવા
જો કેમ કે અમારા આશુબેનને નાવાનું હોય કે નહીં, એટલે કાંઈક ને કાંઈક ખેલ કરી ઊભા રહે, કેમ કે એ જો હવે ઝાડવા કાઢે છે, મૂળિયા હરખા લેજે એટલે તો કાંઈક ખરખા થાય. એમાં બધે બગીચામાં મિત્રો બધે પાણી જ છે, જુઓ તમે.
ઝાડવા વાવવાનું કેમ? તમારા પાસે હોય તો મને દઈ જાવ ને.
હા, એ અમારે વૃક્ષ વાવવા વાળા મેન માણા, સરકારીમાં જવા દેવી છે વૃક્ષ વાવે ને ના
બગીચામાં વયું જવું છે રેવા.
લે, પછી મારા મોબાઈલ પર લે, ફટાફટી લઈને વહી આવે છે.
હાલો હમણાં આવું, તમે પાંચ મિનિટ
તો જો ઈવડે બધા ઝાડવા કુંડિયાના વાવવાના છે, તો એ કુંડિયામાં અમે નથી વાવેલો, અમે તો જમીન ઉપર જ વાવેલો છે, પણ મસ્તીનું એનું થડ એનું મસ્તીનું બને ને એટલે આમ ઝાડવું તે મસ્તીનું ફેલાઈ જાય. જો છે ને છત્રી જેવું ભજીયાને બનાવે, એકદી પાતરા બનાવવાના છે, બને કે નથી બનતા, મજા આવે ખાવાની પાતરા સમજ.
એટલે બનાવી નાખીએ. હા તો બનશો તો રેસીપી બનાવશું, વીડિયો
હા, બનાવશું તો અમે તમને વિડીયો પુગાડશું તો બતાવશું, એકલા એકલા નહીં ખાઈ લઈએ.
તમે કોઈ.
હા, અમારા આશુબેનની પાતરા કદાચ બનાવે છે.
હા હાલો ને અમે બનાવશું. કે એમ હું ઓર્ડર લખાવું, બુકિંગ કરાવું, મહિનાથી પછી વારો આવે. આવે
એક ગુલાબ તોડતી આવ્યા વધારે જેખું કોણ થાય?
તોડો તોડી લો, તોડે ફૂલ નો તોડ.
હા હા, જો ક્યારની કહેતી હતી મિત્રો કે એક ગુલાબ તોડી લો, એક ગુલાબ તોડી લો, ને હવે પછી એમ કે કે નથી તોડવું, તો હવે
હા પણ એમ એમ થાય પણ
હા, ના પાડે. સારું, કંટરના બ્લોકમાં બન્યા રહેજો. તો અમારે જો વરસાદ તો મસ્તીનો રહી ગયો છે ને અમારે આશુબેન મળ્યા છે વૃક્ષો વાવવા. જોવો તમે કેમ આ બધા કુંડિયાના ઝાડવા છે, પણ અમારે કુંડિયામાં વાવવાના થતા નથી, કેમ કે અમારા આશુબેનને અહીંયા બધો બગીચો બનાવવો છે. ઠેઠ વાંથી માંડી તો અહીં સુધીના બધા ઝાડવા રોપવાના છે અને હજી પણ પડ્યા છે. અને તમારા કુંડિયાના ઝાડવા વાવવા હોય તો કમેન્ટ કરી દેજો. કેમ આશુબેન? બાકી અમારે તો જો વાવવાના છે ગણપતિ છે, પછી કંઈક એવા કુંડિયાના ઝાડવા છે. એ ઝાડવાનું નામ તો બહુ નથી આવડતું, પણ બધા નિહાળિયા લેવા કરે ને વાવ્યા કરી. આપણે બધા નિશાળે લાવેલા છે. તો હવે આપણે અહીંયા બગીચો બનાવી નાખીએ આમ નામ, કેમ કે માર્ગ બહુ મસ્તીનો છે. તો પણ છીને એમ આવે. જુઓ તમે,
ઓલું લાલ ઓલું પાંચ.
હા, તમને જો આ ફૂલઝાડનો નાનો વિડીયો ગમતો હોય તો ફૂલઝાડ માટે મસ્તીની હારી હારી કોમેન્ટ કરી દેજો. કેમ આશુબેન?
હા હો, જેને ફુલઝાડ ગમતા એને વહી આવશે મારા હારે.
હા, તો જો અમારે થોડીક ધરોડી ઘટે કા લીલી.
હા હો, ઈ ઘટે હોય દઈ દઉં.
તો હવે જો પાછા આવી રીતના આ ઝાડવા મેકે છે, બધા વિગરે વિગરના કરેલા છે. એ તો કોકને એમ લાગે ભાજી છે તાંદળિયાની.
હા હો, પણ ભાજી નથી, વેમમાં ન રહેતા ખોટું. હાલો, તારે પાણી પાવા તો આવજે મારા બગીચામાં.
ના, એ તો હું પાઈ દે હશું. હવે એ બિચારા કોઈ થોડા આવે કાંઈ પાણી પાવા લાંબા.
પાઈ દેશે.
મેં આપણે બગીચાનો સીન તો આપણે લીધો કરી બધે. જો આમ એક રોપડો પડી ગયો મસ્તી.
પાડવાનો નથી, મોંઘો થાય બહુ.
સારું, કંટરના બ્લોકમાં બના રહેજો, કેમ કે અમે ફટાફટ ઝાડવા વાવી દઈએ.
વરસાદ આવી જાય.
ફાઇનલી તો જો આપણે બધા વૃક્ષ વાવી દીધેલા છે જો આવી રીતના, કેમ કે બહુ મહેનત છે. બધા ખાડા કર્યા સરસ સરસ ને સરસ સરસ બધા કલરે કલરના વૃક્ષો વાવેલા છે. અને બે પણ અમારે જો અહીંયા વેલા છે, આ વેલા શેના છે કોમેન્ટ કરીને જરીક કહેજો ને, તો અમે તમને કહેશું કે શેના છે. જેને ખબર હશે એ નહીં કમેન્ટ કરે, બાકી ખબર નહીં હોય એ કમેન્ટ કરી દેજો. જો તો આવી રીતના બધા વૃક્ષો વાવી દીધેલા છે. કેમ કે મિત્રો આ કેળો બહુ મોટો છે ને, તો જો હામો ઠૂઠું છે ને નાથી માંડી તો વાં સુધીના બધા એમ ઠેઠ ઝાડવા વાવી દીધેલા છે. જો ને હજી મેડમ એથી ગારો કાઢે છે હાથમાં, કેમ કે ઝાડવા બધા વાવ્યા કે નહીં એટલે. અને વરસાદેથી પણ આમ ઝરમર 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 ચાલુ છે, બાકી તો બહુ નથી, કેમ કે પવન એટલો ઉપડી ગયેલો છે એટલે કાંઈ છે નહીં. અને અમારે મિત્રો કલમી વાવી હતી ને, તો પોર ચોમાસામાં વાવી ને, પોર ચોમાસામાં છે ને એને મોર પણ આવી ગયેલો છે. જો તમે જોઈ શકતા હશો, જો આવી રીતનો બધો મોર આવી ગયેલો છે, છે ને દેખાય ને. એટલે છે ને ઝાડવા વાવવા જરૂરી છે, કેમ કે ક્યારેક પાછું અમુક વહેલું ફળ થઈ જાય છે ને ક્યારેક પાછું બેક મોડું થાય, એટલે રાહ જોવી પડે, ફળનું કાંઈ નક્કી કહેવાય નહીં. એટલે જેમ બને એમ વૃક્ષો વવાય, કેમ કે એમાં જો પક્ષી બે બધું બે તો મજા જ આવ્યા કરે. કેમ કે ફૂલની એટલી સુગંધ હોય તો મચ્છરે પણ ન થાય. માણસને સતી ડેંગ્યા હોય આપણને ન આવે, કેમ કે આ વૃક્ષ વાવી ગયો એટલે બધા વૃક્ષમાં મચ્છર બધા હલવા રહે, એટલે મેં આ બધા વૃક્ષો વાવેલા છે. જો કેમ કે મારા પપ્પાને ને નહીં એવડો બગીચો છે ના આશ્વિને નહીં બનાવેલો, તો આજે કે આ અહીંયા થોડાક વાવી દેવા છે, તો મેં કીધું વાવી ગયો, તો આપણે વાવી દીધેલા છે. સારું મિત્રો, તો જો અમારો આજનો વિડીયો અહીં સુધીનો છે. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરો. ન મળતા ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.